Godhra ખાતે જીલ્લા પંચાયતની સામાન્ય સભા યોજાઈ. જીલ્લા પંચાયતના તમામે તમામ સભ્યો આ સામાન્ય સભામાં ઉપસ્થિત રહ્યા. સભામાં અધિકારીઓ પણ જોડાયા. વિવિધ વિકાસ અને સરકારી યોજનાઓની આ સામાન્ય સભા અંતર્ગત ચર્ચા થઈ. બે હજાર પચીસ છવ્વીસનું નવું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું. બેઠકમાં બાકી રહેલા કામો વહેલામાં વહેલી તકે પૂર્ણ કરવાની તાકીદ પણ કરાઈ.
જિલ્લા પંચાયત પંચમહાલની સામાન્ય સભામાં ખાસ સરકારશ્રીની, કેન્દ્ર સરકારશ્રીની મનરેગા યોજનાની ઘણી બધી વિગતવાર યોજનાની માહિતી અમને અધિકારીશ્રી દ્વારા આપવામાં આવી અને માનનીય પ્રધાનમંત્રી દ્વારા જે આવાસોનું અત્યારે રજીસ્ટ્રેશન ચાલે છે એ વિષય પર પણ ઘણી બધી માહિતી મળી છે અને પબ્લિકને આનો લાભ મળે એની માટે આજ ખાસ આજે ખાસ આમંત્રિત કરેલ હતા ડીઆરડી અધિકારીશ્રીને અને એમને ખૂબ વિસ્તૃત માહિતી આપી છે, જેથી પ્રજાને ખૂબ સારો લાભ મળે એની માટે આ આજે ખાસ વધારે અમને ટાઈમ મળ્યો તો અને સામાન્ય સભા લાંબી ચાલી.
બીજા કયા કયા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી?
બીજા તો રેગ્યુલર સામાન્ય બિઝનેસ કે બધાના કોઈનું કામ બાકી હોય, કોઈ આંગણવાડી પ્રશ્નો, આંગણવાડીના મકાનો ના બન્યા હોય, ઓરડા ના બન્યા હોય તો એ કેમ ડિલે થયા છે એ વગેરેની માહિતી હતી. પ્રાથમિક શિક્ષણની માહિતી હતી કે શિક્ષણ વિભાગમાં કેટલા ઓરડાઓના કેટલા ટેન્ડર થયા છે અને ક્યારે પતશે.
આજરોજ પંચમહાલ જિલ્લા પંચાયતની સામાન્ય સભા યોજવામાં આવી હતી. નિર્ધારિત સમયમાં સામાન્ય સભા ચાલુ કરવામાં આવી હતી. જિલ્લા પંચાયતના તમામ સભ્યશ્રીઓ હાજર હતા. લગભગ એકવીસ જેટલા જિલ્લા પંચાયતના અલગ અલગ વિભાગોના પ્રશ્નોત્તરી અમારી પાસે આવી હતી, જેના જવાબ અમારા અધિકારી મિત્રોએ સંતોષકારક રીતે તમામ પદાધિકારીઓ શ્રીઓને આપેલ છે. અને સામાન્ય સભામાં સને બે હજાર ચોવીસ પચીસનું સુધારેલું બજેટ અને પચીસ છવ્વીસનું નવું અંદાજપત્ર પણ રજૂ કરવામાં આવ્યું હતું, જે પુરાંતવાળું અંદાજપત્ર હતું અને જે તમામ સભ્યોએ એ અંદાજપત્રને માન્ય રાખ્યું છે અને જે અમે મંજૂર કર્યું છે.